પોરબંદરની બંગડી બજારમાં આવેલ દુકાનમાંથી મોબાઈલની ચોરી કરનાર શખ્સને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધો છે. ચોરીની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં નાની રાંદલ પાછળ રહેતા હિરેન રમેશભાઈ ગિરનારીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે બંગડી બજારમાં આવેલ શિવાંગી નામની કપડાની દુકાનમાં નોકરી કરે છે. ગત તારીખ પાંચના રોજ રાત્રિના આઠેક વાગ્યે તેણે પોતાનો તેર હજારની કિંમતનો મોબાઈલ દુકાનના કાઉન્ટર પાસે રાખેલ ખુરશી ઉપર ચાર્જિંગમાં રાખીને ગ્રાહકને કપડાં બતાવતો હતો અને અડધા કલાક પછી જોતા ફોન ત્યાં ન હતો. આથી તેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે અજાણ્યા શખ્સ સામે મોબાઈલ ચોરી અંગે પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસે દુકાનના સીસીટીવી કેમેરા તપાસતા તેમાં એક શખ્સ મોબાઈલની ચોરી કરતો હોવાનું નજરે ચડતા પોલીસે આ શખ્સની ઓળખ મેળવવા તપાસ હાથ ધરી હતી, જેમાં આ શખ્સ મૂળ સુરેન્દ્રનગરના આનંદનગરનો રહેવાસી અને હાલ ચોપાટી ગ્રાઉન્ડમાં રહેતો રોહિત રોતાશભાઈ મછિયાવા નામનો શખ્સ હોવાનું સામે આવ્યું હતું. આથી કીર્તિ મંદિર પોલીસ મથકના જય ડાભી સહિતના સ્ટાફે તેની ધરપકડ કરતા ચોરીની કબૂલાત આપી હતી અને તેની પાસેથી પોલીસે ચોરીનો મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રોહિત દુકાનમાંથી મોબાઈલની ચોરી કરી રહ્યો હતો ત્યારે તે દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. તેના ફૂટેજ પણ વાયરલ થયા છે. બંગડી બજાર જેવા સતત ધમધમતા વિસ્તારમાં પણ દુકાનમાંથી ચોરીની ઘટનાએ ચકચાર મચાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હિરેન રમેશ ગિરનારી છે. હું બાજુની દુકાનમાં ગયો હતો ગ્રાહક સમજાવવા, ત્યાં ચોર આવીને ફોન મારો ચોરી કરીને વયો ગયો. કાઉન્ટરની અંદરથી ખુરશીની માથે ફોન પડ્યો હતો. એ આઠ સાડા આઠ વાગ્યાનો બનાવ હતો. હું આવીને જોવા આવ્યો ને તે ફોન અહીં હતો નહીં. મેં પોલીસ ફરિયાદ કરી હતી કીર્તિ મંદિર પોલીસ ચોકી.
કઈ દુકાન ને કયા વિસ્તારમાં આવી છે દુકાન?
દુકાન તમારી બંગડી બજાર, કેદારેશ્વર રોડ, શિવાંગી નામની દુકાન છે.